ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાનો કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. એના લેખક છે શ્રી સિદ્ધયોગી વિભાકરભાઈ રતિલાલ પંડ્યા. અત્યાર સુધી આ શૃંખલામાં આપણે 26 ભાગ જોઈ ગયા. આજે આપણે 27મો ભાગ સાંભળીશું. વિભાકર દાદા ગીતાના કર્મયોગનો સાર કહે છે. થોડોક આગલા ભાગમાં આપણે સાંભળ્યો, આજે આપણે જ્યાંથી અધૂરું મૂક્યું છે ત્યાંથી આપણે શરૂ કરીએ. દાદા કહે છે, મનના મુખ્ય બે ધર્મો છે. એક, કંઈક ગમે છે તે મેળવવાની ઝંખના એટલે રાગ. બીજું, કંઈક નથી ગમતું, ધરાઈ ગયા છો, હવે તે છોડવું છે એટલે કે દ્વેષ. વાસના ક્ષય એવં મોક્ષમ. મોક્ષની વાસના પણ ન હોય ત્યારે મોક્ષ થાય. મનને બંધનની ભાવના થાય અને તેમાંથી છૂટવાની ભાવના એટલે કે મોક્ષ મેળવવાની ભાવના પણ થાય. મોક્ષ માત્ર મનની કલ્પના છે. અહમ શૂન્ય અવસ્થામાં મન નથી, તેથી મોક્ષની ઈચ્છા પણ નથી. પણ તે સમયે ચૈતન્ય વધુ નજીક છે અને સહજ રીતે અહમ શૂન્ય અવસ્થા આવે તે જ મોક્ષ. બંધન અને મોક્ષના અનુભવ મન કરે છે, જે સાચા નથી. મોક્ષ કે બંધન છે જ નહીં, માત્ર મનની કલ્પના જ છે. નર્ક એક કલ્પના છે. જ્યારે સતત તમારો અહમ ઘવાયા કરે, સતત અપમાન સિવાય કંઈ મળે નહીં, તમને મરી જવાનું મન થાય, અપમાન સહન થાય નહીં, તેવી અવસ્થા સતત રહે તે જ નર્ક છે. સ્વર્ગ એટલે માત્ર સુખની અનુભૂતિ. મનુષ્ય જન્મ ચાર રસ્તા વચ્ચેનો જન્મ છે. તેને ઈશ્વર દત્ત સારું નરસું વિચારવાની શક્તિ છે, નિર્ણય શક્તિ છે. પશુ, પંખી, કીટ યોની માત્ર કર્મ ખપાવવાની ભોગ યોની છે. મનુષ્ય યોનિમાં ધારે તો ઉર્ધ્વગતિ મળી શકે છે. તેના માટે કર્મની ટેકનિક જાણવી જરૂરી છે. દાદા કહે છે, કર્મ કરતી વખતે તેની સફળતા બાબતનું ટેન્શન રાખવાથી કર્મ બંધાય છે. તારે માત્ર કર્મ કરવાનો જ અધિકાર છે, તેના ફળની બાબત તારા હાથમાં જ નથી. માટે તેની ચિંતા કરી શક્તિ વેડફી નાખવાની જરૂર નથી.
ફળની ચિંતા કર્યા વગર કર્મ કરવાથી કર્મમાં સફળતા મળશે જ. બસ ખુલ્લા દિલથી, નિષ્ઠાપૂર્વક તારામાં જેટલી આવડત હોય, ટેકનિક જાણકારી હોય તે બધી એક સાથે લગાવી કર્મફળની ચિંતા કર્યા વગર કર્મ કરવામાં મચી પડ. સફળતા તને શોધતી આવશે. કર્મનું ફળ ભગવાન પર આધાર રાખે છે. કર્મના સારા ફળની જગ્યાએ નુકસાનજનક ફળ મળે તો આપણને અસર નહીં કરે ને? સફળતા અથવા નિષ્ફળતા મળે ત્યારે યાદ રાખો કે કર્મનું ફળ જગત નિયંતાના હાથમાં છે. જે ફળ મળે તેને ઈશ્વરનો પ્રસાદ સમજી સ્વીકાર કરો. તેની ટીકા ન કરો. પ્રસાદનો ટેસ્ટ ન હોય. પ્રસાદ એટલે પ્રસાદ. તમારા કરતાં ભગવાનની બુદ્ધિ અતિ ઘણી છે. તમારું શેમાં ભલું થવાનું છે તે આ ત્રિકાળદર્શી જગત નિયંતાને ખબર છે. તે તમારા બધા પૂર્વજન્મો જાણે છે. તમારું ભવિષ્ય પણ જાણે છે. તેથી તમને મળેલા રોલને સારી રીતે ભજવી તેનો આનંદ માણો. ભગવાન જે કરશે તે તમારા ભલા માટે જ કરશે. ઈશ્વરની યોજનાની તમને જાણ નથી તે યાદ રાખો. આમાં બુદ્ધિનો ઉપયોગ કરશો તો દુઃખી જ થશો. તમને મળેલા ફળમાં બુદ્ધિનો ઉપયોગ કરી તેને ક્રિટિસાઇઝ ન કરો, ઉલટું તેનાથી તમે મળેલા ફળને પણ આનંદથી માણી નહીં શકો. વિભાકર દાદા કહે છે, સામાન્ય માણસ હેતુ કે સ્વાર્થ વિનાનું કોઈ કર્મ કરતો નથી. સ્વાર્થવાળા કર્મમાં વધુમાં વધુ અહમ ડોકાય છે કે હું કરું છું. તે ભાવ સતત રહે છે અને તે જ ભાવ કર્મના બંધન મજબૂત કરે છે. આ બંધનમાંથી મુક્ત થવા ભગવાન કહે છે કે નિઃસ્વાર્થ ભાવે પ્રભુ પ્રીત્યાર્થે કર્મ કરો. કર્મ ન કરવા એટલે કે નિષ્ક્રિયતા લાવવાથી ચંચળ મન સ્થિર નહીં થાય. મનથી પણ કર્મ બંધાશે. કર્મમાંથી નિવૃત્તિ લેવાથી સંન્યાસ આવતો નથી. રાગ, દ્વેષ, ક્રોધ, મોહ હોય ત્યાં સુધી સંન્યાસ આવતો નથી. માત્ર પ્રવૃત્તિ શક્ય નથી, માત્ર નિવૃત્તિ શક્ય નથી. પ્રવૃત્તિ અને નિવૃત્તિ એક સાથે જ કામ કરે છે. પ્રવૃત્તિથી સંતૃપ્ત થયા પછી જ નિવૃત્તિ યોગ્ય ગણાય.
હવે લેખક કર્મના ચાર અંગો છે તે જણાવે છે. પહેલું અંગ છે, કર્મ કરવાનો તારો અધિકાર છે, કર્મ ક્ષમતામાં રહીને કરવા. મળેલા ફળને ઈશ્વરીય પ્રસાદ ગણી આસક્તિ વગર ભોગવવાનું. ત્રીજું છે, સ્વાર્થ વૃત્તિથી સુખ પ્રાપ્તિની ઈચ્છાથી કર્મ ન કરવા, પણ કર્મ કરવા ખાતર કર્મ કરવા, તો જ મન નિર્મળ થશે. ચોથું છે, સ્વાર્થ નથી તેથી કર્મ ન કરી નિષ્ક્રિય બનો, તેનાથી તમોગુણ વધશે. સાધનાથી સાત્વિક ગુણ વધારી પછી ગુણાતીત થાય છે. હવે લેખક આગળ વધે છે. ગીતાના કર્મના સારમાં આગળ લેખક કહે છે, ક્ષમતામાં રહીને કર્મ કરવા એટલે રાગ દ્વેષ વગર કર્મ કરવા. સાક્ષી બનીને કર્મ કરવાથી નિર્મળતા આવે છે, નિર્મોહી થવાય છે અને નિર્મળ મન એ જ આત્મા છે. આમ નિષ્કામ ભાવે સાક્ષી બનીને રાગ દ્વેષ વગરના કર્મ કરવાથી આત્મતત્વની અનુભૂતિ થાય છે. લેખક કહે છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર જ્યારે શુદ્ધ અને નિર્મળ બને છે તે જ નિર્મળ મન કહેવાય છે. તે સમયે બ્રહ્મ સ્વરૂપમાં રહીને અકર્તા ભાવે કર્મ થશે, તેથી કર્મના બંધન પણ લાગુ નહીં પડે. આ શરીર ગયા જન્મના પ્રારબ્ધથી બંધાયેલ છે, તેથી શરીરના અને મનના જે ભોગ છે તે કાઢી શકાય નહીં. ક્રિયામણ કર્મ તો ભોગવવા જ પડે. સંચિત કર્મોનો જ્ઞાન થતાં જ નાશ પામે છે, પણ ક્રિયામાણ કર્મો ભોગવ્યા વગર છૂટકો નથી. સિદ્ધયોગી શ્રી વિભાકર દાદા કહે છે, ક્ષમતાવાળી સ્થિતિમાં વિના પ્રયત્ને અનાયાસે જેટલો વખત રહી શકો તેટલો સમય તમોને કર્મબંધન થતા નથી, ત્યાં કર્તા નથી, અહંકાર નથી. આ સમયે તમે તમારા મૂળ સ્વરૂપમાં એટલે કે આનંદ સ્વરૂપમાં રહો છો. તેથી જ આ કર્મ સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પરમાત્મા તમારા દ્વારા કરાવે છે. ભગવાને કહ્યું છે કે તું તારા બધા જ કર્મ મારામાં મન મૂકીને આત્મા ભાવે કર. સચ્ચિદાનંદ સ્વરૂપમાં રહીને કર્મ કર અને ભોગતા ત્યારે બનવું નહીં પડે, કર્મબંધન લાગશે નહીં. સત એટલે સતત, પરિવર્તનશીલ, ભૂત ભવિષ્ય વર્તમાનમાં એક સરખું રહેનાર તે જ આત્મા. અસત જે સાચું નથી તે, ત્રણેય કાળમાં પરિવર્તનશીલ છે તે.
મિથ્યા એટલે જે સતત સત કે અસત નથી, જે હકીકતમાં નથી પણ હોય એવું ભાસે છે. દાખલા તરીકે મૃગજળ, સ્વપ્ન, નામધારી જીવ, તમામ ભૌતિક અસ્તિત્વ. વિષયોમાં જેમ આસક્તિ વધે તેમ મન વધુ ચંચળ બને, શરીર અને મન ક્ષીણ થાય, જીવનમાં વધુ અશાંતિ આવે. ઈચ્છા પૂરી થવાથી ચંચળ મન સ્થિર થાય અને તમારા મૂળ સ્વરૂપ એટલે કે આનંદ સ્વરૂપની નજીક જાઓ, તેથી આનંદની અનુભૂતિ થાય. હકીકતમાં આનંદ અંદર છે, પણ ચંચળ મન તેને પામતું નહોતું. બાહ્ય જગતના કોઈ વિષયો આત્મ સ્વરૂપમાં લઈ જઈ શકાતા નથી. ઈચ્છા દુઃખની માં છે. મનની ઈચ્છા પૂરી થતાં મનનું વિસર્જન થાય છે અને આત્મા એટલે કે સચ્ચિદાનંદની ઝાંખી થાય છે. સુખ દુઃખનો અનુભવ મન બહારના વિષયોમાં ભટકીને કરે છે અને કર્મબંધન બાંધે છે. પરિણામે જન્મ મરણનું ચક્કર ચાલે છે. જો મન બહારના વિષયોમાં ભટકવાનું છોડીને અંદર ઉતરે તો તે પોતાના મૂળ સ્વરૂપના દર્શન કરે છે. શુદ્ધ મનમાં આત્માનો એટલે કે પ્રજ્ઞાનો પ્રકાશ પડે છે અને આત્મદર્શન થાય છે. દરેક જીવના સંસ્કાર, કર્મ અને ઋણાનુબંધન પ્રમાણે, તેના પ્રારબ્ધ પ્રમાણે ભગવાન તેને એવા કુટુંબમાં જન્મ આપે છે કે તે પોતાના વધુમાં વધુ પ્રારબ્ધ કર્મો ખપાવી શકે. સાથોસાથ તેના જીવનનું માળખું એવી રીતે નક્કી કરે છે કે તે મુક્ત થઈ શકે. સંસારના બધા દુઃખોમાંથી મુક્ત થઈ પરમ સુખને પ્રાપ્ત કરી શકે, મોક્ષ મેળવી શકે. આ જ ભગવાનની યોજના છે. ભગવાને તમને જે પતિ કે પત્ની આપ્યા છે તે તમારા ગયા જન્મોના કર્મ અને ઋણાનુબંધ પ્રમાણે મળ્યા છે. તો તેની સાથે જે ઋણાનુબંધન છે તે પૂરા કરવા માટે ભગવાને તમને જે શક્તિ આપી છે તેનો પૂરેપૂરો ઉપયોગ કરી પ્રેમ કરો અને પ્રેમથી મુક્તિ મળી જશે. દાદા કહે છે, જે વ્યક્તિ કોઈ એક પણ જીવને દુઃખી કરે તેને ભગવાન કદી ન મળે. દરેક જીવ સાથે અહંકાર છોડી નમ્રપણે પેશ આવો. જગતના દરેક જીવ તમારાથી રાજી થશે તો જ તમને મુક્તિ મળશે, ભગવાન મળશે. માત્ર સુખ પ્રાપ્તિ માટે કર્મ કરવાની જરૂર નથી. સ્વધર્મમાં, આત્મ સ્વરૂપમાં રહી સ્વકર્મ કરો, સુંદર ફળ મળશે. જે કર્મ પાછળ યશ કીર્તિ કે નેતા થવાની ભાવના છે તે નિષ્કામ કર્મ નથી, માત્ર અહમ પોષવાનું જ કર્મ છે. નિષ્કામ કર્મ તો જેને કંઈ જ જોઈતું નથી, કોઈ પણ પ્રકારનું બાહ્ય સુખ જોઈતું નથી, તેવા આત્મજ્ઞાની જ કરી શકે, બીજો કોઈ પણ નહીં. જ્યાં સુધી અંતઃકરણ શુદ્ધ ન થાય ત્યાં સુધી કર્મ કરવાના છે. કર્મ છોડીને સંન્યાસ લેવાની વાત ખોટી છે. જ્યારે રાગ, દ્વેષ, કર્તા ભાવ, આસક્તિ થાય ત્યારે અંતઃકરણ શુદ્ધ થાય, પછી કર્મો સરી પડે. તમારી માવજત ઈશ્વર સંભાળી લેશે. કર્મો કરવા ઈચ્છો તો પણ નહીં કરી શકો. કર્મ આપોઆપ છૂટી જાય પછી મનનો વિક્ષેપ, શંકા કુશંકા દૂર થાય ત્યારે જ જ્ઞાન યોગનો અધિકારી બને છે. જીવન એક સંગ્રામ છે. ભાગો નહીં, લડો. ભયભીત ન બનો, અભય બનો તો જીવનમાં સફળતા મળશે. પારકા પરાયા કે મારાની ભેદરેખા મિટાવો. અન્યાયનો સામનો કરો. અન્યાય સહન કરે તે પોતે પણ ગુનેગાર છે. જો તમને પુણ્ય કર્મ કરવાનો મોહ ગયો ન હોય તો તમારામાં આ સંસાર હજી સાચો છે. તને જ્ઞાન થયું કહેવાય નહીં. હજુ તમે તત્વને જાણ્યું નથી. જો તત્વને જાણ્યું તો સંસાર કેવો? જો સંસાર નથી તો પુણ્યકર્મ કેવું? તું કોણ જનહિત કરનારો છે? દરેકને પોતાના હિતની ખબર જ છે. તારે જનકલ્યાણ કરવાની શી જરૂર પડી? આ બહાને તારો અહંકાર પોષી લોક કલ્યાણને બહાને યશ અને કીર્તિ લેવા બેઠો છે. એકવાર જ્ઞાન થઈ જાય તો પછી સંસાર જ રહેતો નથી, તો પુણ્ય કે પાપ કર્મ ક્યાં બચે? લોક કલ્યાણની ઈચ્છા પણ ક્યાં બચે? લેખક કહે છે, પરોપકાર માટે જન્મ લે તે પરમાત્માનું કાર્ય છે, માટે જ ભગવાનનો જન્મ દિવ્ય છે, એટલે કે અલૌકિક છે. જગતની જરૂરિયાતને આધારે પોતાની માયાનો આશ્રય લઈને જન્મ લીધો છે, જેથી માયા તેમને લેપતી નથી. તેમના કર્મો વાસના વગરના છે, આપ્ત કામ છે. તે પોતે પોતાનામાં સંતુષ્ટ છે. તમે પણ કર્તા ભાવ અને ભોગતા ભાવ છોડી કર્મ કરો તો જન્મ દિવ્ય થશે.
આત્મદર્શનનું ફળ કર્મયોગીને અને જ્ઞાનયોગીને સરખું જ મળે છે. જેણે સર્વ સંકલ્પોનો સહજ રીતે ત્યાગ કર્યો છે તેને કંઈ ત્યાગવાની જરૂર નથી, તે યોગારૂઢ છે. જેણે મનની સર્વ કામના સહજતાથી ત્યજી છે, કામના સરી પડી છે, તે સ્થિતપ્રજ્ઞ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આવતા વિડીયોમાં આપણે જોઈશું 1થી 6 અધ્યાય ગીતાના, એનો અર્ક લેખકે લખ્યો છે તે આપણે જોઈશું. આપ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આશા છે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આપને ગમ્યો હોય તો આપણી આ ચેનલને લાઈક અને તમારા મિત્રોને, સંબંધીઓને શેર જરૂરથી કરશો તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.